નમસ્કાર વાલા પેન્શન ધારક મિત્રો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ અઢાર છ બે હજાર ને પચીસ. તો મિત્રો, ત્રીસ જૂનથી બેંકમાં પેન્શન જમા તો જ થશે જો તમે આ ત્રણ કામ ફરજિયાત કરશો તો, નહીંતર તો તમારું પેન્શન બ્લોક થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આપણે સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ. તો પેન્શનરો માટે ખૂબ જ અગત્યનો વીડિયો છે, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો મિત્રો, વાત કરીએ તો ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓ હવે આઠમા પગાર પંચ હેઠળ પગાર અને પેન્શન વધારો અને ફિટમેન્ટ ફેક્ટર પર નજર રાખી રહ્યા છે. તો ફિટમેન્ટ ફેક્ટરને આધારે કર્મચારીઓના પગાર અને પેન્શનમાં વધારો કરવામાં આવે છે. તો આ વખતે ફુગાવા અનુસાર કેટલા પરિબળો લાગુ કરીને કેટલો પગાર વધારવામાં આવશે તે આ સમાચારમાં વિગતવાર જાણીશું મિત્રો. તો મિત્રો, આ બાબતે વાત કરવાના છીએ તો ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓ છે તે હવે આઠમા પગાર પંચ હેઠળ પગાર અને પેન્શન વધારો તેમજ ફિટમેન્ટ ફેક્ટર પર ખાસ કરીને નજર રાખી રહ્યા છે. અને આ ફુગાવાને આધારે ફિટમેન્ટ ફેક્ટર કેટલું લાગુ થશે અને પગાર પેન્શનમાં કેટલો વધારો થશે તેની આજના વિડીયોમાં વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. તો એ પહેલાં વાત કરીએ તો જૂન બે હજાર પચીસ અને ત્રીસ જૂનથી વાત કરીએ તો પેન્શન જમા કરવા માટે ખાસ ત્રણ કામ તમારે કરવા પડશે. તે છે એટલે કે તમારું જીવન પ્રમાણપત્ર છે તે ખાસ કરીને સબમિટ કરાવવું પડશે, હયાતીની ખરાઈ કરાવવી પડશે. તો હયાતીની ખરાઈ કરાવવા માટે ગુજરાત રાજ્યએ મે, જૂન અને જુલાઈ એમ ત્રણ મહિના નક્કી કરેલા છે. તો તમામ પેન્શનરો અને સરકારી કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓએ પોતાની હયાતીની ખરાઈ કરાવી લેવી, નહીંતર તમારું પેન્શન છે તે બ્લોક અથવા તો સ્થગિત થઈ શકે છે. એટલે ખાસ રીતે હજી જો હયાતીની ખરાઈ ન કરાવી હોય તો ખાસ કરીને હયાતીની ખરાઈ કરાવી લેજો મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો જ્યારે પણ નવો પગાર પંચ લાગુ કરવામાં આવે છે ત્યારે પગાર પંચ સરકારને નવા ફિટમેન્ટ ફેક્ટરની ભલામણ કરે છે. તો આને અંતિમ મંજૂરી આપ્યા પછી સરકાર સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં સુધારો કરે છે. તો હવે આઠમા પગાર પંચના અમલીકરણનો સમય નજીક આવી રહ્યો છે. આવી સ્થિતિમાં દરેક કર્મચારીની નજર ફિટમેન્ટ ફેક્ટર પર હોય છે, જેને પગાર વધારાનો આધાર કહેવામાં આવે છે. તો છેલ્લા કેટલાક વર્ષોમાં ફુગાવાના આંકડા પણ વધઘટ થઈ રહ્યા છે.
તો આવી સ્થિતિમાં કર્મચારીઓના મનમાં એક જ પ્રશ્ન ઘુમરાઈ રહ્યો છે કે સરકારી કર્મચારીઓનો પગાર ફુગાવા અનુસાર કેટલો વધશે અને ફિટમેન્ટ ફેક્ટર શું હશે? તો આ પ્રશ્નનો જવાબ નીચેના સમાચારમાં આપણે વિગતવાર જાણવાના છીએ. તો મિત્રો, જ્યારે પણ નવું પગાર પંચ લાગુ થતું હોય છે ત્યારે સરકાર છે તે નવા એક ફિટમેન્ટ ફેક્ટરની ભલામણ કરે છે અને આને અંતિમ મંજૂરી આપ્યા પછી સરકાર છે તે કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર પેન્શનમાં વધારો કરતી હોય છે. તો છેલ્લા કેટલાક વર્ષોમાં ફુગાવાના આંકડા પણ વધઘટ થઈ રહ્યા છે અને આવી સ્થિતિમાં કર્મચારીઓના મનમાં એક જ પ્રશ્ન છે કે સરકારી કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર પેન્શનમાં કેટલો વધારો થશે અને ફિટમેન્ટ ફેક્ટર શું હશે? તો આ પ્રશ્નનો જવાબ આપણે આગળ સમાચારમાં જાણવાના છીએ. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓની અપેક્ષા હોય છે. તો સાતમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર સોળના રોજ લાગુ કરવામાં આવ્યું હતું. તો દર દસ વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. તો હવે આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ લાગુ થવાની શક્યતા છે. તો છેલ્લા દસ વર્ષમાં ફુગાવો પણ વધ્યો છે. તો કર્મચારીઓ ફુગાવા અનુસાર પગાર અને પેન્શનમાં નોંધપાત્ર વધારો થવાની અપેક્ષા રાખી રહ્યા છે અને ફિટમેન્ટ ફેક્ટરની ગણતરી અલગ અલગ રીતે કરી રહ્યા છે. જો કે નવા પગાર પંચ દ્વારા ફિટમેન્ટ ફેક્ટર સરકારને સૂચવવામાં આવશે અને સરકાર આ અંગે અંતિમ નિર્ણય પણ લેશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો આટલું ફિટમેન્ટ ફેક્ટર હશે. તો વિવિધ મીડિયા અહેવાલો અનુસાર આઠમા પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ અઠ્યાવીસથી બે પોઈન્ટ છ્યાસીની વચ્ચે નક્કી કરી શકાય છે. જો કે આઠમા પગાર પંચ અંગે સરકાર દ્વારા કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. તો સાતમા પગાર પંચમાં બે પોઈન્ટ સત્તાવન ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવ્યું હતું. તો આ મુજબ કર્મચારીઓ માની રહ્યા છે કે જો આ વખતે ફુગાવો વધ્યો છે તો બે પોઈન્ટ છ્યાસી ફિટમેન્ટ ફેક્ટર પણ લાગુ કરી શકાય છે. તો કેટલાક નિષ્ણાંતો કહી રહ્યા છે કે આના કરતાં ઓછું ફિટમેન્ટ ફેક્ટર પણ લાગુ કરી શકાય છે. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના પગારમાં આટલો વધારો થશે. તો આઠમા પગાર પંચની રચના ટૂંક સમયમાં થઈ શકે છે. તો આ પછી તેની ઘણી પ્રક્રિયાઓ આગળ વધશે અને આ પ્રક્રિયાઓ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર પણ નક્કી થવાનું છે. તો એવી અપેક્ષા છે કે આ વખતે નવું પગાર પંચ સરકારને બે પોઈન્ટ છ્યાસી ફિટમેન્ટ ફેક્ટરની ભલામણ કરી શકે છે. જો આવું થાય તો કર્મચારીઓ અને કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે.
તો આના કારણે અઢાર હજાર રૂપિયાનો મૂળ પગાર મેળવનાર વ્યક્તિને દર મહિને એકાવન હજાર રૂપિયાથી વધુ પગાર મળશે, જે પગારમાં એકસો ને છ્યાસી ટકાનો વધારો થશે મિત્રો. તો આનાથી કર્મચારીઓના પેન્શનમાં પણ વધારો થશે અને તે ઓછામાં ઓછા નવ હજારથી પચીસ હજાર રૂપિયાનો સુધીનો હોઈ શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આ વખતે ફિટમેન્ટ ફેક્ટર જે છે તે બે પોઈન્ટ છ્યાસીની ભલામણ કરી શકે છે અને જો આવું થાય તો કર્મચારીઓના પગારમાં વધારો થશે. તો હાલમાં જે અઢાર હજાર રૂપિયાનો પગાર મેળવે છે તે કર્મચારીનો પગાર એકાવન હજાર રૂપિયાની આસપાસ થઈ જશે અને પેન્શનમાં પણ તેવી જ રીતે નવ હજાર રૂપિયાનું મૂળભૂત પેન્શન છે તે વધીને સીધું પચીસ હજાર રૂપિયા થઈ જશે મિત્રો. તો જો ત્યારબાદ વાત કરીએ તો અંતમાં આગામી પગાર પંચ આ દિવસે લાગુ કરવામાં આવશે. તો કેન્દ્ર સરકાર દ્વારા આઠમા પગાર પંચ માટે ટર્મ ઓફ રેફરન્સ મંજૂરી થતાની સાથે જ તેની પ્રક્રિયા આગળ વધારવામાં આવશે. તો આઠમા પગાર પંચની તમામ પ્રક્રિયાઓ, જેમાં ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવાનો સમાવેશ થાય છે, તો આ વર્ષના અંત સુધીમાં પૂર્ણ થવાની અપેક્ષા છે. તો આ કારણે આઠમો પગાર પંચ આવતા વર્ષે જૂન જુલાઈ સુધીમાં લાગુ થવાની શક્યતા છે, એટલે કે તે મોડું લાગુ થઈ શકે છે. પરંતુ એવું માનવામાં આવે છે કે કર્મચારીઓને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી બાકી રકમ મળશે. તો નવા પગાર પંચ અંગે વાસ્તવિક ચિત્ર બહાર પાડવામાં હજુ થોડા મહિના લાગશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.